નમસ્કાર દોસ્તો, હાલના અત્યારના આપણે તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આગામી કલાકોની અંદર, જેમાં આગામી 24 કલાકની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં થશે રીતસરનું મેઘ તાંડવ. જન્માષ્ટમીના પર્વ ઉપર દોસ્તો ગુજરાતના વાતાવરણમાં અચાનક મોટો પલટો આવ્યો ને રાજ્યના અત્યારે અમે તમને ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો અત્યારે પણ ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર ખાબકી રહ્યો છે, અમુક ભાગોમાં તો ભારે ધોધમાર વરસાદ. બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમે દોસ્તો પોતાની જગ્યાએથી મુવમેન્ટ કરી છે ને જેના કારણે અત્યારે ગુજરાત ઉપર આ સિસ્ટમના વાદળાઓ બરાબરના પ્રેસિપિટેટ થતા જોવા મળી રહ્યા છે ને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર પાછલી 12થી 16 કલાકની અંદર રાજ્યના લગભગ કેટલાય તાલુકાઓમાંથી આવ્યો છે ભારે વરસાદ. આપણે આજના આ વિડીયોની અંદર દોસ્તો જાણીશું કે આજ રાત્રિ દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદની સંભાવના છે. તો બીજી તરફ આપણે 17 ઓગસ્ટ, 18 ઓગસ્ટ તો 19 ઓગસ્ટથી તો રાજ્યના અમુક વિસ્તારોમાં વરસાદ લેશે ભયંકર રૌદ્ર સ્વરૂપ, અતિવૃષ્ટિ થવાની સંભાવના છે. ત્યારે આપણે જાણીએ કે રાજ્યના કયા વિસ્તારોમાં પડી શકે છે ભયંકર વરસાદ, કારણ કે બંગાળાની ખાડીની અંદર ફરી એકવાર ઉપરા છાપરી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનવાને લઈ અત્યારે ભારતીય હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેરાત કરી દીધી છે. અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને આવનારા દિવસોના વરસાદી રાઉન્ડની સાથે આગામી કલાકોને અત્યારે કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે આ તમામ અપડેટ જાણતા પહેલા જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને અત્યારનું ગુજરાતનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ. તમે દોસ્તો અહીં જોઈ શકો છો ગુજરાત ઉપર અત્યારે લગભગ સમગ્ર ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમના વાદળાઓ કચ્છથી માંડી ઉત્તર ગુજરાતથી લઈ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, જેમાં મધ્ય ગુજરાતના અમદાવાદની અંદર તો જન્માષ્ટમી ઉપર જળ બંબાકાર થયો. ભારે વરસાદ, 2થી 2.5 ઇંચ સુધીના વરસાદ પડ્યાના સમાચાર. તો આ સાથે જ દોસ્તો ખેડા, માતર, આ સાથે જ અન્ય જે વિસ્તારો છે જેમાં સુરેન્દ્રનગર, સાયલાથી બોટાદના રાણપુરથી લઈ લીંબડી, તો અમરેલી લાગુના વિસ્તારોથી લઈ ગીર સોમનાથના ભાગોની અંદર પણ અમુક સેન્ટરોમાંથી દોસ્તો 2થી લઈ 3 ઇંચ સુધીના વરસાદ પડ્યાના સમાચાર. અને અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દોસ્તો દેખાડી રહ્યા છીએ અને જેમાં જોઈ શકો છો અત્યારે વરસાદી સિસ્ટમના વાદળાઓ કચ્છના અને તે લાગુના ઉત્તર ગુજરાતના ભાગો પર જોવા મળ્યા. તો હવે પછી તો પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, જામનગર, જૂનાગઢ, અમરેલી લાગુના વિસ્તારોની અંદર અત્યારે અમે તમને લાઈવ સેટેલાઇટમાં દેખાડી રહ્યા છીએ. જોઈ શકો છો આ ભાગોની અંદર લાલપુર, જામજોધપુર, ઝીણવારી લાગુના વિસ્તારોથી લઈ જૂનાગઢના, જેમાં તમે જોઈ શકો જેતપુર, ઉપલેટા, અમરેલીના અન્ય જે બાબરાથી અંદરના જે વિસ્તારો છે, જેમાં દેરડી, કુંકાવાવથી ભેસાણા સાથે જ તમે જોઈ શકો છો અત્યારે હવે પછી ફરી દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં તો તીવ્ર વીજળીના કડાકા સાથેનો, જેમાં અરવલ્લી, લુણાવાડા, દાહોદ, ઝાલોદ, પીપલોદ આ તમામ પંથકોની અંદર દોસ્તો અત્યારે ધોધમાર લાઈવ વરસાદ ખાબકી રહ્યો છે. અને અત્યારે આગામી 3 કલાક માટેની જે હવામાન વિભાગે આગાહી રજૂ કરી, જેમાં આગાહીની અંદર જાણીએ કે કયા જિલ્લાઓમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો જાહેર કરી દીધા છે. તમે જોઈ શકો છો હવામાન વિભાગે દોસ્તો સતત આવનારી કલાકોને લઈ પોતાની આગાહીઓની અંદર બદલાવ કરી રહ્યું છે અને અત્યારે જે લેટેસ્ટ ગુજરાતનો આગામી કલાકોની આગાહીનો નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં જોઈ શકો છો કચ્છના તમામ વિસ્તારોથી લઈ સાબરકાંઠાથી અન્યના બનાસકાંઠા અને પાટણના ભાગોની અંદર હવામાન વિભાગે વરસાદનો આ જિલ્લામાં આવનારી કલાકો માટે રેડ એલર્ટ આપી દીધું છે. તો દ્વારકા, પોરબંદર અને જૂનાગઢના ભાગોમાં પણ આવનારી કલાકો માટે રેડ એલર્ટ રહેશે. તો અન્ય દાહોદ અને તે લાગુના મહીસાગર જિલ્લામાં પણ આવનારી કલાકોની અંદર હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદ પડવાને લઈ લાલ કલરવાળું સિગ્નલ આપી દીધું. તો બાકીના ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર દોસ્તો વરસાદનો ખરાખરીનો ખેલ શરૂ થઈ ચૂક્યો છે ને જેને જોતા અમદાવાદ, આણંદ, વડોદરા, આ સાથે સુરત, નવસારી, વલસાડ, તો સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો જેમાં ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, ગીર સોમનાથ આ તમામ વિસ્તારોની અંદર દોસ્તો આવનારી કલાકો માટે હવામાન વિભાગે અતિ ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી દીધી છે. માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ દોસ્તો જેની અંદર અત્યારે ભારતીય હવામાન વિભાગનો પણ આગાહીનો નકશો લેટેસ્ટ આવી રહ્યો છે અને અમે તમને સૌથી પહેલાં બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો અત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાનું રેડ એલર્ટ આઈએમડી તરફથી આપી દેવામાં આવ્યું છે. બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમે આગળ વધવાની શરૂઆત કરી દીધી છે ને જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમના વાદળાઓ આવ્યા છે. તો જેને જોતા હવામાન વિભાગે તો દોસ્તો આપણા ગુજરાતના સૌરાષ્ટ્રની અંદર તો ભારે પવન, દરિયામાં ઊંચા મોજા ઉછળવા સાથેની આગાહીની સાથે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ઓરેન્જ એલર્ટવાળી આગાહી આઈએમડીએ આપી દીધી છે. અને હવે પછી દોસ્તો આપણે આગામી કલાકોને લઈ જેમાં આજની રાત્રિ દરમિયાનની આગાહી જાણીએ તો રાજ્યના કયા વિસ્તારોની અંદર પડી શકે છે ભારે વરસાદ.
રાજ્યમાં હવે પછીની કલાકોની અંદર દોસ્તો વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં સતત વધારો થતો જોવા મળી શકે છે ને જેમાં 17 તો 18 તારીખથી તો રાજ્યની અંદર વરસાદનું જોવા મળી શકે છે રૌદ્ર સ્વરૂપ. ખાસ કરીને તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના પશ્ચિમી સૌરાષ્ટ્ર ઉપર વરસાદી વાદળાઓ જોવા મળી રહ્યા. તો બીજી તરફ દોસ્તો પૂર્વ ગુજરાતના દાહોદ, લુણાવાડા લાગુના વિસ્તારોની અંદર પણ વાદળાઓનો મોટો ગોટો બનતો જોવા મળી રહ્યો છે ને જેને જોતા આવનારી કલાકોની અંદર જેમાં હજુ આજ રાત્રિ દરમિયાન દોસ્તો તમે જોઈ શકો છો અરવલ્લી, કડાણા આ પંથકોના આજુબાજુના જેમાં ખેડા, આ સાથે અન્ય જે પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓથી માંડી ઉત્તર ગુજરાતના મહેસાણા, પાલનપુર, સાબરકાંઠા, હિંમતનગરથી લઈ અન્ય કચ્છના રણ આજુબાજુના વિસ્તારોથી લઈ સાબરકાંઠાના કેટલાક વિસ્તારો તો બનાસકાંઠાથી માંડી સૌરાષ્ટ્રની અંદર દોસ્તો જામનગર, રાજકોટ, અમરેલી, ગોંડલ, આ સાથે જૂનાગઢ, ભાણવડ, સાયલાથી માંડી તમે જોઈ શકો છો આ સૌરાષ્ટ્રના પંથકોની અંદર આવનારી કલાકોની અંદર ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જોકે રાજ્યના ઘણા વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે ને જેમાં વધુ સંભાવના જેમાં આજ રાત્રિ દરમિયાન તમે જોઈ શકો છો દરિયાના સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં વરસાદી ઝાપટા પડે તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, સુરત, આ સાથે જ તાપી વ્યારાના પંથકોની અંદર જેમાં ખાસ તમે અહીં યુરોપિયન મોડલ ઉપર નજર કરી શકો છો તો જેમાં ગુજરાતના દક્ષિણ ગુજરાતની અંદર આજ રાત્રિ દરમિયાનથી લઈ 17 તારીખની વહેલી સવાર દરમિયાન અમુક તાપી લાગુના વિસ્તારો હશે, નર્મદા, રાજપીપળા, ડેડિયાપાડાથી ભરૂચ અને અન્ય વિસ્તારોની અંદર જેમાં દોસ્તો આવતીકાલની બપોર સુધીની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના આ કાંઠાના ભાગોમાંથી ભારે વરસાદી આંકડાઓ સામે આવી શકે છે ને જેમાં તમે જોઈ શકો છો ગીર સોમનાથ, ભાવનગરના મહુવાથી લઈ ઉના આજુબાજુના દરિયાઈ પટ્ટીના કોડીનાર, રાજુલા, જાફરાબાદના પંથકોની અંદર જોકે દોસ્તો આ વિસ્તારોમાં વરસાદની શરૂઆતની સાથે હજુ પણ આવનારી 24 કલાકની અંદર ગુજરાતના પંથકોમાં વરસાદ પડવાની સંભાવના રહેશે. જોકે દોસ્તો તમે અહીં અન્ય મોડલની અંદર પણ નજર કરી શકો છો તો જેમાં અમે તમને સૌરાષ્ટ્રની આગાહી રાત્રિની જણાવીએ, જેમાં આવનારી કલાકો માટે દ્વારકાના કેટલાક વિસ્તારો છૂટા છવાયા તો જામનગર, જૂનાગઢ, રાજકોટના વિસ્તારોમાં વરસાદ પડ્યા પછી ખાસ કરીને દરિયાના કાંઠાના ભાગોમાં હળવો મધ્યમ ઝાપટા સ્વરૂપેનો વરસાદ પડે, પરંતુ તમે જોઈ શકો છો પૂર્વ ગુજરાત માટે આજની રાત્રિ ભારે બની શકે છે ને જેમાં અરવલ્લી, મહીસાગર, લુણાવાડા, દાહોદ, ગોધરા, પંચમહાલ અને છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર તો વડોદરા, આણંદ, ખેડાના પંથકોમાં પણ ભારે વરસાદ રાત્રિ દરમિયાન પડી શકે છે.
આમ દોસ્તો, આવનારી કલાકોની અંદર જેમાં 17 ઓગસ્ટથી તો ફરી વરસાદની ગતિવિધિ આજની કરતાં પણ વધે ને જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના જેમાં જામનગરથી જૂનાગઢ, પોરબંદરથી ભાવનગરથી માંડી અને દોસ્તો સુરેન્દ્રનગરથી બોટાદના કેટલાય વિસ્તારોની અંદર ભારે વરસાદ પડે તો તમે જોઈ શકો છો 17 ઓગસ્ટની સાંજ દરમિયાન ફરી અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદથી લઈ કચ્છના કેટલાય ભાગોમાં સાર્વત્રિક ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ શકે છે અને જેમાં 18 તારીખથી તો ગુજરાતમાં આ મેઘરાજા વરસાદનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે. અને હવે પછી દોસ્તો, અમે તમને ભારતીય હવામાન વિભાગ તરફથી અત્યારે જે લેટેસ્ટ બંગાળાની ખાડી ઉપર સક્રિય સિસ્ટમો અંગેની જે બુલેટિન અંગેની માહિતી જણાવવામાં આવી છે, જેમાં હવામાન વિભાગે દોસ્તો 18 ઓગસ્ટના દિવસે નવું એક લો પ્રેશર બંગાળાની ખાડીમાં બને. અત્યારે વિશાખાપટ્ટનમ, ઓડિશા અને આંધ્રપ્રદેશના વિસ્તારો ઉપર પણ એક લો પ્રેશર જોવા મળી રહ્યું છે ને જેમાં અમે તમને અત્યારે દેખાડી રહ્યા છીએ, જોઈ શકો છો આંધ્રપ્રદેશ અને ઓડિશાને પાર કરીને આ સિસ્ટમ અત્યારે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના વિસ્તારો ઉપર આવી ચૂકી છે ને જેના કારણે આ સિસ્ટમના વાદળાઓ હવે પછી ગુજરાતને બરાબરનું ગમરોળશે. બંગાળાની ખાડીવાળી વરસાદી સિસ્ટમે આગળ વધવાની શરૂઆત કરી દીધી છે ને એ જ પ્રમાણે આ સિસ્ટમ આગળ વધતી વધતી ધીમે ધીમે લો પ્રેશરમાંથી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં પરિવર્તિત થાય તે પ્રમાણેની માહિતી આપવામાં આવી. તો અરબી સમુદ્રની અંદર પણ એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ દોસ્તો દક્ષિણી ગુજરાત, કોકણ અને ગોવાના કાંઠે બન્યું હોય તે પ્રમાણેની અત્યારે હવામાન વિભાગે માહિતી આપી. તો આમ દોસ્તો, ગુજરાત ઉપર માત્ર એક વરસાદી સિસ્ટમ નહીં પરંતુ 3 જેટલી વરસાદી સિસ્ટમોની અસર હોવાના કારણે તો બીજી તરફ દોસ્તો ચોમાસાની ધરી પણ આજની રાત્રિ દરમિયાન દક્ષિણી રાજસ્થાન લાગુના વિસ્તારોથી લઈ બંગાળાની ખાડીમાં આ રીતે પસાર થવાની છે ને જેના કારણે ચોમાસાની ધરી આવનારી 24 કલાકની અંદર ગુજરાતની નજદીક આવતા ગુજરાત રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થઈ જશે. અહીં તમે જોઈ શકો છો બંગાળાની ખાડીવાળું લો પ્રેશર અત્યારે ખાસ કરીને મહારાષ્ટ્રના ભાગો પર આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ ભારે રહેશે. તો આવનારી કલાકોમાં જેમાં રાત્રિથી આવતીકાલથી લઈ 18 ઓગસ્ટથી ગુજરાત ઉપર આ સિસ્ટમ બરાબર મંડરાશે અને જેના કારણે રાજ્યના દક્ષિણી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અનુમાન છે 19-20 તારીખના આજુબાજુના દિવસોમાં આ વિસ્તારોમાંથી દોસ્તો ગાડા તણાય તેવો અતિવૃષ્ટિ જેવો વરસાદ પણ પડી શકે છે. અત્યારે તમે સિસ્ટમની નજર ઉપર કરો તો જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મુંબઈ કોકણના દરિયાની અંદર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે ને જેના કારણે સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના કાંઠાના ભાગોમાં દરિયાઈ પટ્ટી આ વખતે ધોવાવાની છે ને દોસ્તો ખાસ સાવચેતી રાખજો.
ત્યારે હવે પછી અમે તમને દોસ્તો આગળના દિવસોની અંદર જેમાં 17 અને 18થી માંડી તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગની સાથે આપણા ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી 22 ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર કેવા વરસાદની સંભાવના છે તે અંગેના અહીં નકશાઓ રજૂ કર્યા છે. જેમાં 17 ઓગસ્ટના દિવસે ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી અને વલસાડ આટલા જિલ્લાઓમાં અત્યારે હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપ્યું છે. તો બાકીના સૌરાષ્ટ્રના જેમાં પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, બોટાદ અને ઉત્તર પૂર્વના સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના. તો તમે જોઈ શકો છો દોસ્તો, 18 ઓગસ્ટના દિવસે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદનું અત્યારથી જ રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. 18 તારીખથી દોસ્તો આ વરસાદી રાઉન્ડનો વરસાદ એક મહાકાય સ્વરૂપ ધારણ કરી શકે છે ને જેમાં સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં તમે જોઈ શકો છો હવામાન વિભાગે પણ દક્ષિણી ગુજરાતથી લઈ દક્ષિણી સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, તાપી વ્યારાના ભાગોમાં અતિ ભારે વરસાદ પડે બાકીના ગુજરાતના તમામે તમામ ગુજરાતના વિસ્તારોની અંદર દોસ્તો આ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક જોવા મળવાનો છે અને આગાહીના દિવસોની અંદર પૂર્ણ થતા રાજ્યના તમામ પંથકોની અંદર વરસાદ પડશે. અને તમે 20 ઓગસ્ટનો પણ આગાહીનો નકશો જોઈ શકો, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આ વરસાદી રાઉન્ડમાં સૌથી વધુ વરસાદ પડે અને જેમાં અમુક વિસ્તારોમાંથી 8થી લઈ 10 ઇંચ સુધીના પણ ભયંકર વરસાદો પડવાની સંભાવના રહેશે. 22 ઓગસ્ટનો પણ આગાહીનો નકશો તમે જોઈ શકો છો, જેમાં કચ્છના, ઉત્તર ગુજરાતના અને ઉત્તર સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ પડે તે પ્રમાણેની આગાહી આપતો આગામી 7 દિવસને લઈ ગુજરાત રાજ્યની અંદર વરસાદનો આ રાઉન્ડ ચાલશે. 22 તારીખ પછી પણ વરસાદની સંભાવના રહેશે. અને જેની અમે તમને દોસ્તો અહીં મોડલની અંદર માહિતી હવે બતાવીએ. તમે દોસ્તો જોઈ શકો છો હજુ 17 તારીખે આજ કરતાં પણ વરસાદની ગતિવિધિમાં વધારો થશે તો 18 તારીખથી તો આ વરસાદી રાઉન્ડ નવો ગેર પકડશે. બંગાળાની ખાડીની અંદર નવી એક વરસાદી લો પ્રેશર સિસ્ટમ 18 ઓગસ્ટના દિવસે બને તેવી સંભાવના છે, પરંતુ અત્યારે જે સિસ્ટમ મહારાષ્ટ્ર સુધી આવી પહોંચી છે તે સિસ્ટમના કારણે ગુજરાત રાજ્ય ઉપર તમે જોઈ શકો છો દોસ્તો 19 તારીખના દિવસે આ સિસ્ટમનું બરાબરનું સર્ક્યુલેશન ગુજરાતના વાતાવરણમાં આવશે. અને જેમાં જોઈ શકો છો ગુજરાત ઉપર દોસ્તો 19 અને 20 તારીખે આ સિસ્ટમ બરોબર આવવાના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી માંડી સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો આ સિસ્ટમ બરાબર ગુજરાતને જાણે બાનમાં ધોઈ નાખશે.
અમુક વિસ્તારોમાંથી દોસ્તો નદીઓની અંદર ઘોડાપૂર આવશે. અત્યારથી જ દોસ્તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારના લોકો તો સાવચેત થઈ જાય, કારણ કે આ સિસ્ટમ જાણે ગુજરાતને જ ગમરોળવા માટે આવતી હોય તે પ્રમાણે દોસ્તો 20, 21 અને 22 ઓગસ્ટ ગુજરાતના કેટલાક વિસ્તારો માટે અત્યંત ભયંકર બની શકે છે ને જેમાં યાદગાર રહે તેવો વરસાદ પડે તેવી સંભાવના. ત્યાર પછીના દિવસોની અંદર પણ તમે જોઈ શકો છો 22 ઓગસ્ટના દિવસે કચ્છના અને પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં અત્યંત ભારે વરસાદ આ સિસ્ટમ આવશે. આમ રાજ્યની અંદર દોસ્તો વરસાદી સિસ્ટમ ફરી ત્યાંથી યુટર્ન મારી અને ઉત્તર ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રની અંદર, જેમાં 24 તારીખ આજુબાજુ સિસ્ટમની ગતિવિધિનો વરસાદ ઓછો થઈ જાય, પરંતુ ફરી તમે દોસ્તો જોઈ શકો છો એક બંગાળાની ખાડીમાંથી નવી એક સિસ્ટમ ઉપરા છાપરી આવે અને જેના કારણે રાજ્યમાં 26, 27 ઓગસ્ટ દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ફરી વરસાદ પડે. જોકે વરસાદની ગતિવિધિ દોસ્તો રાજ્યની અંદર હજુ આવનારા દિવસોમાં ભારે રહેવાની છે ને જેમાં 30 ઓગસ્ટ સુધી તો રહેશે, પરંતુ સપ્ટેમ્બર મહિનાના શરૂઆતના દિવસોમાં પણ છૂટો છવાયો ભારે વરસાદ રાજ્યમાં સતત શરૂ રહે તે પ્રમાણેનું અત્યારે દોસ્તો મોડલોની અંદર દેખાડી રહ્યા છે.
અને હવે પછી અંતે આપણે દોસ્તો હવામાન નિષ્ણાંતોની પણ આગાહી જાણીએ.
ગુજરાત રાજ્યની અંદર દોસ્તો શરૂ થનારો વરસાદનો આ નવો રાઉન્ડ હવે પછી આવનારા દિવસોની અંદર, જેમાં પરેશ ગોસ્વામીએ આગાહી આપતા જણાવ્યું કે આજ કરતાં 17 ઓગસ્ટના દિવસે વરસાદનું જોર વધશે. તો 18 અને 19 તારીખથી મેઘરાજા વરસાદનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરે અને સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર 19, 20 અને 21 તારીખના સમયગાળા દરમિયાન કેટલાક ભાગોમાં ભયંકર ગુજરાતને ગમરોળી નાખે તેવો વરસાદ પડે, કારણ કે બંગાળાની ખાડીવાળું લો પ્રેશર અત્યારે હવે પછી ધીમે ધીમે ઓડિશા, આંધ્રપ્રદેશના ભાગોને પાર કરીને વિદર્ભના ભાગો પર આવ્યું છે ને જેને જોતા ગુજરાત રાજ્યની અંદર દોસ્તો 19, 20 અને 21 તારીખ અત્યંત ભારત ગુજરાત માટે બને તેવી સંભાવના. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ રાજ્યમાં આ ભારેથી અતિ ભારે વરસાદ પડે. બીજી તરફ મઘા નક્ષત્રનું પ્રારંભ દોસ્તો 16 તારીખની રાત્રિથી થઈ જશે. 16 તારીખની રાત્રિથી 17, 18, 19 તારીખે રાજ્યમાં જે વરસાદ પડશે તે મઘા નક્ષત્રનો પડશે ને આ વખતે આ નક્ષત્ર દેડકાના વાહન સાથે ભારેથી અતિ ભારે વરસાદ આપવાનું છે તેવું અનુમાન છે. માટે દોસ્તો ખાસ આ પાણીને સંગ્રહ કરી લેજો, કારણ કે વરસાદનું મઘા નક્ષત્રનું પાણી અમૃત સમાન.